આ તો જબર થાચો, પાણી લેતા જા.
લો લાવું.
કેટલી વાર જોરે આખું ખેતર અમે કર્યું. કાલ તો ખેતર વાવવાનું છે આપણે. મારું ઓળખું વરસાદ થઈ ગયો છે ને હવે વાવે એવું થઈ ગયું છે બટી આપણે તો.
કાલ વાઈ નાખ.
કાલ વાવવું તો પડશે જ ને હવે.
લાર આવી છે ને?
હું કાલ પણ વહેલું બીજવારો લેવા જવાનો હોય.
લઈ આવાય તો.
ક્યાં ઓલો મોટો શનિ આવ્યો?
ના, હજી આવ્યો નહીં.
નહીં આવ્યો એમ?
ના. હા, હવે તું.
લો તાર.
ચમ લ્યો તારે એટલે?
થાકી ના.
પણ અમે આખો દાડો થાકા છે ખેતરનું કામ કરી કરી.
અમાર જિલ્લા નહીં થાકે તાર.
ચમ?
આખો દાડો દોડીએ ઉપાડવો પડે.
તો પણ દોડીએ તો પૈસા મળે એટલે તમે દોડીએ ઉપાડો છો.
ઓવે, આખો દાડો કપસીન માલ અહીંયા ઉપાડવો પડે.
વાત હાચી બટી, પણ પૈસા લાવ્યો છે કાલ? નતું કીધું મેં તને બીજો વારો લેવા જવાનું આપણે ખેતર વાવવાનું.
શેના પૈસા?
પા ઓલી ઝાડ નહીં લાવવી પડે ઓલા ખેતરમાં વાબા.
કશું લાવે નહીં. ખર્ચા ખબર છે મારા કેટલા થયા છે?
ઈ પણ ખર્ચા તારા કરે, અમારા થોડા ખર્ચા કરે છે તું.
ખર્ચા કરવા પડે ને તું.
આ અમારા આ છોકરો ના હારો પરેશ તારા.
મહિના 10 દાડા ભરાય છે.
ઈ પણ તો ઓછા રખડવાનું રાખ, જાણતા ભાટક ભાટક કરો છો. આ ઓલા ઓલા ગફુરજીના છોકરા હારે ને ઓલા વીરજી વાંકાના છોકરા હારે ને.
એ તો બધા હારે ફરવું પડે તાર. છોકરા હારે ના ફરે, તમારે હારે ફરાવ.
પણ ના જવાય ક્યાંય. પણ ફરાય બટી, પણ જોઈ જોઈને ખર્ચા કરાય. અહીંયાના છોકરા પૈસા કાઢતા નહીં, તમાકન ઘટાય ઘટાય કરે છે. ના કે ઈ વીરજી વાંકે પૈસા વાળો છે ને ઓલો ગફુરો પૈસા વાળો છે પાછો.
હા, એ તો સાચી વાત છે.
આપણે તો હવે આમ આમ દેવામ જાતા તાયરા છે. તારા ભાઈ નાના નાના વિવાહ આવેરા છે, તું આમ થોડુંક વિચાર વિચાર આમ જરાક.
એને કામે મિલજો અમારે ભેગો હાડો.
પણ આ આખો દાડો ભેંસાનું કરે, ક્ષેત્રનું કરે, તો બસ ઘરી કોણ કરશે અહીં?
ના, નાના હાર રાખું ને મોટાનું નથી હાર રાખું.
અને પણ તાર બાયડી તો ફોતરું ભાજીને ઓખોય નહીં કરતી. ઓખોય અમાર બી બાપ બેટા બી નાખવાનો થાય.
કશું નહીં કરે, કશું નહીં કરે.
તમ કશું નહીં કરે એટલે
ના, એને પરણાઈ દો ને
બટી તું
બધું કરવું પડશે,
બાયડી લાવી દો.
કે ક કે ક કે નોતી માર ખાશે પાછી આજ.
બધું કરવું પડશે.
અને પૈસા તું આલ દે પૈસા, બીજું કઈ નહીં. હેડજી.
આડી નહીં આલું, કાલી નહીં આલું.
ચમ બટી ફોન લાવ, ઓલા વિષ્ણુજીને ફોન કરું લાદી.
ના, એમ
લો ફોન લીધો.
જેમ ફોન કરવાનું કરો.
હાલ જ નોખો કાઢું. નોખો દઈશ તો પાછ તો ખબર પડશે કે નહીં પડે એને.
કોઈને હાલવા જ નથી પૈસા. એને એને ઘરે બેહાડો છે ને અમન કે શા કામે
પણ ઘરી નથી બેહાર, તું ઘરી દે એને કામે મેલું લે હેઠ.
લો ફોન.
ને મેલો તાર હેડો.
ભેંસાનું કરીશ તું?
ભેંસાનું કરીશ કે ભેંસીનું તારે કરવું પડશે, શેતીનું તારે કરવું પડશે.
કોણ? હું તો કશું નહીં કરું, ઘરે બેઠા બેઠા રોટલા ખાઈશ.
તો મારે તને ખાવા આલું જ નથી, બીજું કઈ નહીં.
ના આલુ તો કઈ નહીં, હોટલમાં જઈને ખાઈશ.
આને ખવરાઈને પીવરાઈને લાડે ઘોડે ઓલો મોટો કર્યો ને પૈણાયો ને એટલે આને બધું આ ઉજેરું છે.
હોટલમાં કોણ બા પૈસા આલશે ખાવા નહીં?
જો કામે જઈને લાવશો.
બંધ બંધ, હું ગફુરજીને ફોન, એટલે વિષ્ણુજીને ફોન કરું. લા વિષ્ણુજી, ક્યાં હતા?
ઓ કરીશું.
તો હમણાં આવજો ને.
કેમ?
આ થોડોક પાયાનું મુહૂર્ત આલું છે, ઓયડી બનાવી છે ઓલા કાળિયાને નોખો કાઢો છે.
એમ?
હોવે.
તો ખાવા ખાઈને આવરો હું.
હું હારું ખાઈને આવો, હટાવજો પાછા.
ચા ચના ઘરે આવવાનું છે?
કેમ નથી ઓળખતા?
ઓય ભુરાજી.
હોવે.
એ હારું હેડો હો.
એ હારું, હટાવજો પાછા.
તરત તરત ખાઈને આવરો.
એ હો, અને ઓલા કારીગરને લેતા આવજો.
ક્યાં?
ઓલા વીરજી નહીં?
હા.
અહીંયા નહીં.
એ હારું હેડો હો.
એ હો.
આવે રે.
હોવે, અહીં આવે રા. એને આ બાજુ ઢાળ્યું કઈ હું નોખો કાઢા ના કે આપણે નોખા થઈ જાય.
નોખો કાઢાય રે. આપણે નોખા થઈ એમ કરો તો.
હં હં કશું આલું નથી પોતરું.
આપણે ભેંસું લઈને સાઈડ તારા.
બસ.
તમે જતા રહ્યા ને કદા.
લે, અમે તો અમે નોખા જતા રહેશે.
લાવો.
ઈ ઢાળિયામાં નાખે છે, હું ઢાબામાં રહીશ.
હવે અમારે નહીં જોતું ઢાબુ બટી, આપણે કરશે.
આબુ મારે શું કરવું અમે?
આને ભરાઈને નોખું કર્યું છે, આપણે ખોટું કર્યું છે.
એ તો બૈરા આવે તાર જોજો.
એ તો જોશે જોશે.
જોઈ લઈશ અહીં તને.
હું આ તો એમ ભાઈ.
ઓવે, બૈરાના ગુલામ થઈને ફરતી.
હા,
હે ના હોય ને તો બે જણા તબીલો કરી નાખો, આન બાયડી તેડી લાવો ને તમારી બાયડી તેડી લાવો.
હા હા, એ મારી બાયડી નહીં, તાર બઈ કે, તાર
આમે તમારે તો રીહણે બેઠી છે.
તાર ભાઈ થાય,
હા,
બઈ કે.
મારે ભાઈ થાય.
માર બેજો રીહણે બેઠી છે, હવે તેડી આવો આવતી નથી. આના લીધે આને પરણાવતા નહીં.
તમારી હિયાકાશામાં નથી આવતી, તમારી હિયાકાશામાં નથી.
મેં શું કર્યું એમાંથી? મારે શું વાંક એમાંથી?
હવે હું એ કંટાળો.
તમે નથી કરતા લો, ઘરે
શું
બધું કરવાનું.
બેઠા બેઠા બે બે
હતું કહો ભુરાજી?
એ આવો આવો બટી, પાણી દે, પાણી દે કૃષ્ણજી, આવો.
રોટલા ખો છો.
શું હતું કહો? આ શું કાયમ ડખા ને ડખા કરો છો?
અલ્યા અલ્યા, ડખા તો કઈ નહીં, આ છોકરો માથે પડ્યો, કશું ફોતરું ભાજીને કઈ કામે જાય, એક રૂપિયો હાલતું નથી.
હોવે, પણ આ નાના કામે ના મેલા તાર તો છોકરાને.
પણ નાના ક્યાં છે હવે, તો પૈણાયા તો ખરી.
હોવે, પણ હમણાં તો તમારે કરવું પડે કામ.
મહેમાન નથી
આવા ના ગાંડા છોકરા અહીંયાના.
તું ગાડા જેવો છે.
તમે કામ કરવું પડે હમણાં તો, એટલે કામ કરવું પડે એમ.
ચમ્મા. હવે બીજું કઈ નહીં, તમે હા પરેશ ડાયરી લેતા
હમ.
શું ડાયરેક્ટ
હારામ હારું મુહૂર્ત કાઢી આલો.
હા,
આમ લાંબુ ઢાળિયું બનાવ્યું.
તમારે એમ ને?
હોય અમે નોખા થાવા, બાપ બેટો બે નોખા થઈ જાય એના.
અને આ નોખો.
ઓ એ નોખો, એ રળે ખાશે, જે કરવું એ. એક રૂપિયો ઘરે હાલતો છે નહીં, બરાબર?
હા,
તો મારે આ 5 જણાની હોજરનું કેવી પૂરું કરું કહો?
બરાબર. સારું, હું તો કરી લાવો કાઢી આલું.
ઓલાનો આમાં નાનો છે એ બાપડો આખો દાડો શેતીનું ધોરણનું કઈ કઈ કરે, કામે જાય છે, બધા રૂપિયા બાયડી ના લેન કરે છે.
આ કામે નહીં જાતો તાર બાપડો? એવું છે એમ ને?
હું
હા, તે તો સારું. લાવો હેડ ડાયરી હેડો. કેમાં ઢાળ્યું કરવું છે?
પરેશ લાય ડાયરી.
લો ડાયરી.
અમારે આ ઢાળિયું બનાવ્યું હે આ ફેંદીને.
ચા કાલ
એટલે આ મુહૂર્ત દોરવાતા આવડે છે તમને?
જો જો, ઉભા રહો, ઉભા રહો, એ તો
હમણાં
આ જોવાનું હોય, હમણાં જોવાનું હોય હમણાં.
ખબર છે. તારીખ તો પેલી જોવા દો મને, એમ કહું છું.
આ તો 11 તારીખ ચિત્તા થઈ બધી 13 થઈ લાગે.
મુહૂર્ત તો છે, પણ તમારે 300 ને ત્રણ બાજુ ઝઘડો છે સુધી રહેશે તમારે.
હા હવે કેમ?
હે, ઝઘડો બોલો, ઝઘડો તો રહેશે એમ.
પણ ઝઘડા, પણ ઝઘડો સારું થઈને તો નોખા તાયરા છો.
ઝઘડો તો રહેશે હો શેઠ સુધી તમારે છે એમ. ઝઘડો કે ત્રણે બાપ રહેશે
ઈ ના હોય, ઈ ભલે રહેતો ઝઘડો.
એમ ને? તો નોખાત કરી આલું હું.
હોય નોખા. તમે ખાલી મુહૂર્ત જુઓ કે એ આ તારીખે તમારે પાયા ખોદવાના.
તારીખ જો.
હા.
18 તારીખે પાયા ખોદજો.
એટલે હાવ ઢઢાર થઈ જાય એમ ને?
હે?
હાવ ઢઢાર થઈ જાય.
18 તારીખે પાયા ખોદજો.
એના વગર કોઈ બીજું સારું ચોકડીયું?
એના વગર તો બીજું શનિવાર છે, શનિવાર આવે.
શનેશ્વરો.
હા, બીજા વાર કે નથી. સારું છે.
હા.
તો લાવો હેડો આપણે.
પરેશ.
ફોનો લાવો હેડો.
એમાં રખવી દીધા.
હેડો.
હેડો.
તમારે પણ આ તાત્કાલિક આવું નતું ઊભું કરવાનું, બાપડો કામે જાતો તો.
પણ ઓએ
અમી ચા ના પાડી છે? આ ટીપી લઈને આ અહીંયાના ટીપીને અમાર ધોવાના.
એ તો બધું તાર ધોવું તો પડશે જ ને.
ધોવું ના પડે. હા.
હેડો.
હવે તો હું એ કંટાળ્યો. જા ઘરમાં જઈને બેહીને હુઈ જા જા.
તું લેવા હું આવી સારે.
હે, હજુ ક્યાં કંટાળ્યા છે? હવે કંટાળવાના છો?
હવે તમે હેડો ને નોતી પંચાયત કર્યા વગર.
ક્યાં રાખવાનું છે ઢાળિયું?
ઓય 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 ઓય. ના ઓય બરાબર. લા વિષ્ણુ બનાવ.
મોણ લાયો. લાયો.
હા.
હા, રોડો લા.
ઓય ઓય વિષ્ણુજી ઓય.
આય કે નહીં કે
આમ.
કાકા રોડો તાર.
લાવ.
અમારે તો વિષ્ણુજી ત્રણ ખાટલા આબા પડે ત્રણ.
હા, એમ ને?
ઓય
હા, તો એવડી કરવું, એવડી ત્રણ ખાટલા આવે એવડી હો.
ઓય
હા, બાયણે કરવું છે ને?
ઓય ઓય ઈ બાયણે
કેમ તું બના?
હું અને તારમાં આવે છે તો નહીં જોવે ખાટલો.
ઈ આવે અમે.
ચોથો બનાવરા માર બાયડી લાવવાની હોય.
એ જો લાવો લાવો.
તાર બાયડી નહીં આવવાની.
તારી બાયડી તો હાથ જાય એને કરતા ઉપર.
જો આ છે ઓરડી, બરાબર?
હા
એ આ તમારે ઢાળ્યું છૂટું.
છૂટું ઢાળ્યું એમ ને?
ઓય, રેડી ને?
રેડી રેડી જો Ready ready.
હા,
અને હવે આમાં બલોક કેટલા?
આ એ જો, આ જો, આ એ લઈ લેજો કરો જો.
એ તો વંડો લેવો જ પડશે ને.
ઓય હો, લ્યો રેડી.
હા હા રેડી.
રેડી રેડી.
મુહૂર્ત હારા હારું થઈ ગયું તમારે. હવે તમે જાણો ને તમારા છોકરો જાણો.
હા લાવ આ કાટું નાખી થોડુંક કાટું કાટું થોડુંક નાખું ખબર રે ને.
હે, હારું લાખો.
ભેગા ભેગો પાયો ખોદી આલજો.
હો હો. હે, પાયો તો જો 10 ફૂટ જેવો ખોદજો ને, જેમ કે ભાઈ પાણીનું પૂરશે.
પાયો તમે ખોદી આલો એમ કહું છું.
ના ના, એવું બધું અમારે ક્યાં કરવાનું આવે છે? શું
ખોદી આલે કાંઈ હોય તો.
આ શું બધું ચીડિયા નગર પૂરો આદરીને પડ્યા બધું આ બધા ભેગા થઈને.
એટલે એ
શું કરો વિષ્ણુજી, આ શું બનાવો આવું?
સંગ્રામજી
શું આ નોખો થયો હે?
આ ચમ લોટ નાખો એમ? કોણ?
આ પુરાજી છોકરો.
જમ
આ શું?
હા
ચમ નાખો આખો ગાડે મન કે નેવખા થઈ જા.
હા,
જમ
શી ખબર? આ ગાડીના છોકરા લાગના છે.
જી મારી વાત જી બરાબર. છોકરો હા બાયડી હોમું ત્રણ ત્રણ કરે, રૂપિયા બાયડી ના લે અને ખાવું અમારું, પૈસા
આર્યો ને? હે
તો ના મેળાવે.
આલવા
એમ.
આમ તો મારી વાત, હું કામ જો 300 રૂપિયા મજૂરી.
હા.
ખર્ચો જેટલો.
કશું નહીં, ખર્ચો શું ખાય તું?
મહિને 10 દાડા ભરા અમે કહો.
ઓ નથી ભરાતા બાપડે દાડા.
પૈસા નહીં હાલતા. તો શેમાં ક્યાંથી લાવો?
3000 રૂપિયા થાય મહિને. 10 દાડા.
10 દાડા ભરો.
3 દાડા 3000 થાય.
તેલના ડબ્બા હે ને 2500 રૂપિયા લે.
હા, ક્યાંથી લાવે?
તેલના ડબ્બાના તમે આલો છો કે આમ હું લાવું છું કે?
હવે તમે તો આ બધા આયા છે એટલે જૂઠું ના બોલશો.
ઓય છે પાછા ભુરોજી થોડાક એવા.
છે ને મને જૂઠો પાડવા આવી જાય.
મોટો હે ને તેમાં તને નોખો પાડે.
એ ભુરાજી લાયા લે છે તેલના ડબ્બાની એવું?
એક હળી ભાજીને લાવતો હોય ને તો આ મારા છોકરાની સોગન બસ.
એમ.
આ હારો પાછો.
હે?
આ રહ્યો ને બાપડો અમાર સીધો જો ખેતીનું કરાવે, ચાર ડોબા છે એનું કરાવે, પછી બધું આડાવડું બધું કામ કરાવે.
મને ખબર હે કે આન પૈણાય હાલ પૈણાય જાય હાલ હું એટલે લાભ લાવ બૈરું મારે હાટું.
આ બંધ તો નોખા ઘટાય અમે બરોબર.
ગરમજી,
તે કરી આલી ઓરડી હવે, દોરી આલી નિશાન.
હે, આમ થોડુંક રાખો રાખો, થોડુંક આબરૂ
મારો ફેવરેટ ભાઈબંધ યાર એ.
હે? તો હવે હું જઉં છું ને એકલું, બરાબર?
આવો તમે જો તમે.
ચાક વાડમાં પડ્યો હોય ને તો હાથ
આ તો હવે હું ઓલા કારીગરને લાવી અને બધું ઉસકાલ દેવું.
હા. હારું ને.
તાત્કાલિક કરજો, નોખો કરવાનું
નોખો.
ઓય, હે, હારું લ્યો.
આમાંથી અને
લ્યા, નોખા પાડીને જેમ વીરજી તમે રાજી રહો, નોખા પાડીને તમે નોખા થઈ જાઓ ને.
હા, અહીંયા ને બૈરું જબર વખા પાડે.
અલ્યા પણ સામાન લાયેલો પડે એમ ઘરનું હેડાડવું પડે થોડા ઘણું.
આ કેરો જ છે 25 રૂપિયા ડબ્બાના તેલના આલું તાર.
ઈ તો તમારે
રૂપિયો હાલતો નથી.
એટલે આઈ ગયા ને.
તમારો છોકરો પીતો નથી, એ તમારું પૂરું કરે છે અને તમારે તો પી અને પડી રહેવું હોય છે, સમજ્યા?
બૈરું રીહેન જતું રહ્યું સામે હાથે કરીને રોટલા કરવાના આવે કે ને?
તારમાં તારમાં
તારી માં
હવે તો માં હવે નોખા થાય એટલે બઈ જ દસ કહેવાય.
તો
બસ.
નોખા છે, હા, છે ને ભાઈ.
હા હા હવે નોખા કરી લાશે અમે.
ભુરાજી.
હા.
નફટ પાછો લાગ્યો આજે.
નફટ એટલે આ તો મને કેવરાવશો જ નહીં. હું
આ વીરજી બસમાં ભેડો પાડવા આયા. કોક તો એમ કે ના લ્યા, નોખું હાલ ના થવાય, બધાનું ભેગું
ઓય,
એ એ આમ આવો, આમ આવો.
હેડે છે.
તમે શું કૂવો ગાળવા આયા કરે?
તમારો છોકરો તમને વખા પાડતો હોય તો તમે ભેગો રાખશો ને ક્યાં પૂરું કરો વાત કરો.
એ તો સમજવું પડે આપણે થોડું થોડું. છોકરું કસોકરું થાય, માતર કમાવતર ના થાય. અગર વીરજીજી તમે સમજો યાર.
ના થાય એની વાત સાચી, પણ થોડા ઘણા 1000 2000 રૂપિયા હાલતો રહે ને તો સારું એમ.
એ શું કહેરો છો કે હું 25 રૂપિયા તેલના ડબ્બાના ચાલુ છું?
આ કે નહીં હાલતા ને?
હાવ જૂઠામાં જૂઠું છે.
ગાંડો હા ભુરાજી.
હો.
અરે આ સોરું કસોરું થાય, માતર કમાતર ના થાય.
આ બધું
ભુરાજી
હવે
આ બધું
હાલ નોખું ના કરાય.
મારી વાત સાંભળો, અત્યારે નોખો કરું કે 2-5 વર્ષ પછી નોખો કરું, જેદી તેદી નોખો તો કરવો પડશે ને. મારી વાત સાંભળો બરાબર? એટલે આ ઢાળિયું બનાવે નાખું, ભલે તમ તાર ઈને નોખા રાંધીને ખાતા, અમે એ બાપ બેટો બે નોખા રાંધીને
એ નોખા ના કરશો, રહેવા દો.
એ તમારે ભાજી પડશે, ઓ ભૂલી જાય પાછા.
ના, અમે ભાજી તો પડ્યું છે અમારે.
છોકરું છે, ભૂલ થાય, અમે સમજાવે છે. હાલ છે 2-4 હજાર રૂપિયા.
આ બે પડા છે, જો હાલ શું કહેતા હતા?
હાલ કે નથી હાલતો, હવે કે હાલ છે.
જો
સમજાવો એમ, તમને સમજાવો થોડા.
નથી મેળ આવે એમ, નોખો કરવા દો. બાયડી રીને વંથલ છે,
સારું બેટી, નોખો થઈ જાય આપણે.
હવે હું તો નોખા થઈ જાવ.
બસ.
વંથલ છે.
ગફુરજીને બોલાવતા હતા ને એમને ક્યાં નોખા કરશે?
ગફુરજી ને તો આમ આલુ છે, કોઈ ખારા કારીગરને જાણતા હોય ને એને પાયા બાયા ખોદાવા પાસે લાવી અને કાલી તો ઓલું ખેતર વાગું છે, એ બીજવારા હારું મારે ચાક ગામમાં પૈસા ગોતવા જવા પડશે.
હારું હેડો, પાયા સપી ગયા ને.
હવ.
કપૂરજીને ફોન કરીને કારીગર લાવી દેશે. હેડો, નોખો કાલ થયો હતો.
હારું નો હેડો.
કશું રૂપિયો આલવાનો નહીં.
કોઈને આલો જ નથી. અમે અહીંયા પૈણાવાનો. હવે કોણ પૈણાવે?
એને કરતા તું તો નહીં.
એટલે કબીલા સોણ પાડશો ને તાર પૈસા ભેગા
ઈ અમે બાપ બેટો ગમે તે હિયારો.
હિયારો રાખો,
ત્યાંમાં થોડા હુકાઈ ગયા, હુકાઈ.
નફટ.
થઈ ગયા.
એ ચોથી આયા.
RADHANPUR.